નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય સંવાદમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દર્શિકા સોની. આજે આપણી સાથે જોડાયા છે એક એવા ડોક્ટર કે જેઓ હૃદય રોગની સારવારમાં એક ક્રાંતિકારી અભિગમ અપનાવી રહ્યા છે, જેઓ બાયપાસ કે સ્ટેન્ટ મુકાવ્યા વગર જ હાર્ટ એટેકના દર્દીઓને નવું જીવન આપી રહ્યા છે અને જેમનું નામ છે ડોક્ટર સ્વપ્નિલ શાહ. સર, આપનું સિટી ન્યૂઝના સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you so much.
Yes sir, જે રીતે વાત કરીએ તો ખરેખર તો અત્યારના સમયમાં જોઈએ તો નાની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, તો ખરેખર તેનું કારણ શું હોઈ શકે?
સો યુઝ્યુઅલી જે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવતું હોય છે, એમાં એવી રીતે થતું હોય છે કે ધારો કે ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષની ઉંમરે કોઈને હાર્ટ એટેક આવ્યો તો આપણે એમ માની લઈએ છીએ કે બની શકે ફેમિલી હિસ્ટ્રી હશે કે કોઈ એને ડાયાબિટીસ હશે, બીપી હશે. બટ હવે બધા જ ડૉક્ટર એક વસ્તુ સાથે સહમત છે કે એનું મેઇન કારણ હોઈ શકે જીવનશૈલી કરતાં બી વધુ ટેન્શન, સ્ટ્રેસ.
યસ.
લોકોને અત્યારે જે સોશિયલ મીડિયાના કારણે, પોતાના જોબના કારણે, બીજા કોઈ ટાર્ગેટ ઓરિએન્ટેડ જોબને કામ કરવાના કારણે મગજની અંદર બહુ સ્ટ્રેસ રહેતો હોય છે અને એની અંદર બેડ હોર્મોન્સ, કોર્ટિઝોલ જેવા હોર્મોન્સ સિક્રેટ થતા હોય છે, જે શરીરની અંદર ઇન્ફ્લામેશન કરે છે, એટલા માટે કે સોજો લાવે છે અને એનાથી હાર્ટ એટેકના ચાન્સીસ વધી જતા હોય છે.
હમ
હવે આમાં એવી વસ્તુ છે કે ઘણા નાના, તમે સાંભળ્યું છે, આઠ દસ વર્ષના છોકરાઓને એટેક આવે છે, પણ ખરેખર એ એટેક હોતું જ નથી, એ કાર્ડિયાક એરેસ્ટ હોય છે.
યસ.
હાર્ટ એટેક અને કાર્ડિયાક એરેસ્ટ બંને અલગ વસ્તુ છે.
હમ હમ
હાર્ટ એટેક એ હાર્ટ બ્લોકેજના કારણે આવે છે. બ્લોકેજ, કોઈ ગઠ્ઠો જામી ગયેલો હોય એટલે એના લીધે એટેક આવતો હોય છે. જ્યારે કાર્ડિયાક એરેસ્ટ, તમારું હાર્ટ અચાનક બંધ થઈ જાય છે. એ તમારી જન્મજાત ડિફેક્ટ હોય, નાના છોકરાની જન્મજાત ડિફેક્ટ હોય અને વધુ પડતું શ્રમ થાય તો અચાનક હાર્ટ સ્ટોપ થઈ જાય છે.
યસ.
એમાં બ્લોકેજનો રોલ નથી, એટલે એને બી પણ હાર્ટ એટેક કરીને ચગાવવામાં આવે છે. એટલે લોકોને એમ લાગે છે કે નાના ઉંમરમાં કેમ હાર્ટ એટેક આવે છે. એટલે યુઝ્યુઅલી હાર્ટ એટેક અઢાર વીસ વર્ષ પછી આવતા હોય છે અને કાર્ડિયાક અરેસ્ટ વીસ વર્ષ પહેલા થતા હોય છે અને વીસ વર્ષ પછી બી થઈ શકે, પણ યુઝ્યુઅલી એ વીસ વર્ષ પહેલા થતા હોય છે.
અચ્છા, અને હવે સર, મારે એ જાણવું છે કે એન્જિયોગ્રાફી વિશે, તો ખરેખર તો મેં એવું જોયું છે કે લોકો ડરના મારે એન્જિયોગ્રાફી કરાવે છે, તો શું ખરેખર તેમાં તેનો કેટલો રોલ હોય છે? કરાવવું જોઈએ કે ના કરાવવું જોઈએ?
Okay, angiography routine health checkup તરીકે દુનિયામાં ક્યાંય માન્ય જ નથી. રૂટીન હેલ્થ ચેકઅપ તરીકે એટલે તમે જે ડાયાબિટીસ માપો, બ્લડ પ્રેશર માપો, કોલેસ્ટ્રોલ માપો, ડૉક્ટરની વિઝિટ કરો, કિડનીનો, લીવર એવા બેઝિક ટેસ્ટ હોય છે. હાર્ટની તપાસ માટે કાર્ડિયોગ્રામ હોય છે, ઇકો હોય છે, ટીએમટી હોય છે. જો એમાં કંઈ વસ્તુ આવે તો જ એન્જિયોગ્રાફી કરાવવી જોઈએ. પણ અનફોર્ચ્યુનેટલી હવે લોકો ડરના મારે, ચલો મારી જોડે પૈસા છે, દસ બાર હજાર રૂપિયામાં વાંધો નથી, તો ચલો ને એન્જિયોગ્રાફી કરાવી દઈએ, એક વાર જોઈ તો લઈએ હાર્ટની નળીમાં શું છે. એ એક ખોટો ટ્રેન્ડ ચાલી રહેલો છે. દુનિયામાં કોઈ બી ડોક્ટર એન્જિયોગ્રાફીને રૂટીન ઇન્વેસ્ટિગેશન તરીકે સ્વીકારતા નથી.
જી.
એનું મેઇન કારણ એ છે, કારણ કે એન્જિયોગ્રાફી એક તો પૈસાનો બરબાદ થાય છે, બીજું એની અંદર જે ડાઈ વપરાય છે એ તમારા શરીરને, કિડનીને ડેમેજ કરી શકે છે.
હમ અચ્છા. હમ
એનાથી તમારા રેડિયેશન શરીરની અંદર જાય છે. અને ચોથું, જ્યારે તમે આટલા બધા લોકોની એન્જિયોગ્રાફી કરો એટલે બિનજરૂરી જે બ્લોકેજ વાળા હોય એ લોકોનું બી બાયપાસ સ્ટેન્ટ થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
હમ અચ્છા.
એટલા માટે અન્ટિલ એન્ડ અનલેસ તમારા ઇકો, ઇસીજી, ટીએમટીમાં બહુ ચેન્જીસ ના હોય તો એન્જિયોગ્રાફી એવોઇડ કરવી જોઈએ.
ઓકે, ઠીક છે સર. અને હવે આગળ આપણે જાણીએ તો હાર્ટ એટેકના દર્દથી બચવા માટે શું કરવું જોઈએ અને ખાસ તો સાવચેતી શું રાખવી જોઈએ એ પણ જાણવું છે.
સો હાર્ટ એટેકના ડરથી બચવા માટે અથવા કોઈ બી રોગના ડરથી બચવા માટે એક તો હું દરેક માણસને કહું છું કે તમે મેડિટેશન, યોગા, ધ્યાન અને યોગાને તમારી પાર્ટ ઓફ લાઈફ બચાવી દો.
હમ
મેડિકલી જોવા જઈએ તો આજે હું તમારા દર્શક મિત્રોને કહેવા માંગુ છું કે દરેક પેશન્ટે, દરેક ઘરમાં દરેક જણે એક હું દવાનું નામ કહું છું જેની કિંમત ખાલી એંસી પૈસા છે. એંસી પૈસાની એ દવા જેનું નામ છે ડિસ્પ્રિન ટેબ્લેટ દરેકે ઘરમાં રાખવી જોઈએ.
ઓકે.
કોઈને હાર્ટ એટેક આવે અને એ હોસ્પિટલ સુધી કોઈ વખતે પહોંચવામાં લેટ થઈ શકતું હોય તો એ દવા ચાવી જવાથી અથવા તો પાણીમાં ઓગાળીને પી જવાથી ત્રીસ ટકા ચાન્સ છે કે તમે હાર્ટ એટેકથી મેજર ઇફેક્ટથી બચી શકો છો.
હમ હમ
એનો મતલબ એ નથી કે હોસ્પિટલમાં ના પહોંચવું, પણ એ ડ્યુરિંગ that period જો લેવામાં આવે તો તમારામાં ડેથનું પ્રમાણ ઓછું થઈ શકે છે.
હમ
દરેકે આજે જ બજારમાં જઈને આઠ રૂપિયાની દસ ટેબ્લેટ આવે છે એવી Disprin three twenty five milligram વાળી દરેકે રાખવી જોઈએ.
ચોક્કસથી. આમ તો અમારા દર્શક મિત્રો સ્વસ્થ જીવન જીવે તેવી જ આપણે પ્રાર્થના કરીએ, પણ ખરેખર જે રીતે ડોક્ટરે આપણને સજેસ્ટ કર્યું તો એ પણ દવા આપણે ઘરે રાખવી જોઈએ. અને હવે સર વાત કરીએ આગળ તો તમે બાયપાસ કે સ્ટેન્ટ વગર હાર્ટ એટેકની સારવાર કરો છો, તો આ પદ્ધતિ પરંપરાગત સારવારથી કેવી રીતે અલગ પડે છે અને આ પદ્ધતિને વૈજ્ઞાનિક ભાષામાં શું કહેવાય છે?
સો સો માણસોને જ્યારે હાર્ટ બ્લોકેજ આવ્યા હોય એમાં એંસી ટકા લોકોને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટની જરૂરત નથી હોતી સ્ટેબલ પેશન્ટની અંદર.
હમ
જ્યારે પેશન્ટ સ્ટેબલ હોય, ઇમરજન્સી ના હોય, ત્યારે બાયપાસ સર્જરી કે સ્ટેન્ટનો રોલ જિંદગીના વર્ષો વધારવામાં નથી, તમારા લક્ષણો ઓછા કરે છે.
હમ
હવે આવા કેસીસની અંદર અમે પ્રાઇમરી દર્દીને ખાવા પીવાનું ડાયટ હોય, એક્સરસાઇઝ હોય, અમુક એવી દવાઓ હોય કે જે તમારું લોહી પાતળું રાખતું હોય, એના ઉપર અમે ટ્રાય કરતા હોઈએ છીએ. હવે અમુક પેશન્ટોને ધારો કે વધુ લક્ષણો છે એ સ્ટેન્ટ બાયપાસમાં જઈ શકે, પણ એટ the same time કોઈ કારણથી પેશન્ટ દવા ના માગતું હોય, એનું હાર્ટનું પમ્પિંગ બહુ ઓછું હોય, કિડનીની એવી બીમારી હોય કે સ્ટેન્ટ બાયપાસ બહુ રિસ્કી થતા હોય, અથવા તો બીજા કોઈ એવા કારણો હોય કે જેના લીધે સ્ટેન્ટ બાયપાસના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધી જતા હોય, ત્યારે અમે ટ્રીટમેન્ટ આપતા હોય છે.
હમ
ઈઈસીપી ટ્રીટમેન્ટ કહેવાય છે.
અચ્છા, હા.
ઈઈસીપી એ યુએસ એફડીએ દ્વારા અપ્રુવ ટ્રીટમેન્ટ છે એન્જાઇના અને હાર્ટ ફેલર માટે.
હમ હમ
છેલ્લા ચાલીસ વર્ષથી ચાલે છે. અમેરિકામાં more than six hundred center છે. અંડર મેડિકલ મેડિકેડ ત્યાં યુએસએની અંદર કવર થાય છે. તો એ શું કરે છે કે તમારા હાર્ટના નાની નાની નસો ખોલી દેતું હોય છે અને એનાથી તમારો એક અલ્ટરનેટિવલી બ્લડ સપ્લાય ચાલુ થતો હોય છે.
હમ હમ હા હમ
બીજી એક ટ્રીટમેન્ટ જે હવે હમણાં હમણાં રિસેન્ટલી આવેલી છે, એક ઈએસએમઆર કહેવાય છે, જે શોક વેથી તમારી નાની નસો ખોલે છે. અને ઘણા બધા પેશન્ટ હોય કે જેનું હાર્ટનું પમ્પિંગ ઓછું હોય, લક્ષણો રહેતા હોય, બાયપાસ સ્ટેન્ટ માટે રેડી ના હોય, તો ત્યારે અમે એ ઈએસએમઆર ટ્રીટમેન્ટ બી સજેસ્ટ કરતા હોઈએ છીએ.
અચ્છા, એટલે સર એ ખ્યાલ કઈ રીતે આવે કે તમે આ ટ્રીટમેન્ટ આ લોકોને આપી શકો છો કે એ કઈ રીતે?
સો અમે યુઝ્યુઅલી બેઝિક દર્શક મિત્રો માટે ખાલી બેઝિકલી કહી દઉં કે તમને જ્યારે ચાલુ એટેક હોય, એટેકના પહેલા ચારથી છ કલાક હોય, ત્યારે તમે ઇમરજન્સીમાં તમે સ્ટેન્ટ મુકાઈ શકો છો અને એ તમારી જિંદગી બચાવે છે.
હમ અચ્છા. હમ હમ
હવે એ એટેકના દસ બાર કલાક પતી ગયા, બે દિવસ પતી ગયા, પાંચ દિવસ પતી ગયા, પછી તમને ખાલી માઇનર લક્ષણો છે અથવા તો થોડા ઘણા લક્ષણો છે, તો એ વખતે તમે દવાઓ, કસરત ને એનાથી ટ્રાય કરી શકો છો.
જી. હમ
એનાથી ના મહાય તો તમારી જોડે બે ઓપ્શન હોય છે, કાં તો બાયપાસ સ્ટેન્ટમાં જતા જઈ શકો છો, પણ સમહાવ ઘણા બધા પેશન્ટ બાયપાસ સ્ટેન્ટથી ગભરાતા હોય છે, શક્ય નથી હોતું, તો એ લોકો માટે અમે આ ઈઈસીપી અને ઈએસએમઆર સજેસ્ટ કરતા હોઈએ છીએ.
યસ. અચ્છા, ઓકે સર. અને હવે તો તમે જે પદ્ધતિની વાત કરી, તો તમારી આ પદ્ધતિમાં દર્દીના શરીર પર કઈ રીતે કામ થાય છે અને શું આ સારવારમાં કોઈ દવાઓ કે કોઈ વિશેષ ઉપકરણનો સમાવેશ થાય છે?
ના, અમે જે પદ્ધતિની વાત કરીએ છીએ એ એકદમ નોન ઇન્વેઝિવ છે. એમાં કોઈ કાપકૂટ નથી, એમાં હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નથી, એમાં કોઈ એનેસ્થેસિયા આપવાની જરૂર નથી.
હમ અચ્છા.
પેશન્ટ પોતાની રીતે આવે છે, બે ત્રણ કલાક સેન્ટર ઉપર રહે છે, પાછું ફરીથી જતો રહે છે.
હમ હમ અચ્છા.
તો આમાં કોઈ કરતાં કોઈ સાઈડ ઇફેક્ટ યુઝ્યુઅલી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકામાં હોતી નથી. કઈ રીતે કામ કરે છે?
હમ
જે ઈઈસીપી ટ્રીટમેન્ટ છે એ તમારા લેગ્સ, થાઈ એના ઉપર બેલ્ટ બાંધવામાં આવતા હોય છે. એની જોડે તમારે હાર્ટની રિધમ મોનિટર થતી હોય, એટલે તમારું જ્યારે હાર્ટ રિલેક્સ થાય ત્યારે સામેથી કાઉન્ટર પલ્સેશન થતું હોય, એટલે એના લીધે નાના નાના નસો ખુલી જતી હોય છે.
હમ હમ હમ
સાદી ભાષામાં સમજાવું, અમદાવાદથી હું રાજકોટ આવું છું, મેઇન હાઈવે બંધ છે, પણ જો હું ઇન્ટરનલ રસ્તે બી આવી શકું તો અલ્ટિમેટલી હું મારા ત્યાં પહોંચી શકું છું.
યસ.
એ જ વસ્તુ હાર્ટ માટે છે. મેઇન હાઈવે બંધ છે, પણ નાના રસ્તાથી બી તમે તમારા ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી શકો તો તમારો પર્પઝ સોલ્વ થાય છે.
યસ. હમ
તો એ રીતે ઈઈસીપી નાની નસો ખુલીને કામ કરે છે. સેમ વસ્તુ ઈએસએમઆર છે, પેલું પ્રેશરથી ખુલે છે, ઈએસએમઆર એ શોકવેવથી ખુલતું હોય છે.
અચ્છા, ઓકે. અને સર, હવે શું મારે જાણવું છે કે આ સારવાર માત્ર પ્રારંભિક હાર્ટ એટેકના દર્દીઓ માટે જ થાય છે કે પછી એવા દર્દીઓ પણ લાભ લઈ શકે છે કે જેમને ડોક્ટરે બાયપાસ માટે સલાહ આપી દીધી હોય છે already?
So primary heart attack માટે તો યુઝ્યુઅલી સ્ટેન્ટનો જ ઉપયોગ થતો હોય છે.
હમ First time, yes.
પ્રાઇમરી ફર્સ્ટ ટાઈમ જે પહેલા ચાલે, એક વખત એ સ્ટેબલ થયા પછી દર્દીની ઓવરઓલ કન્ડિશન જોવાતી હોય છે, બ્લોકેજ ક્યાં છે, કઈ જગ્યાએ છે, દર્દીને લક્ષણો કેવા છે, કોમોર્બિડિટીઝ બીજા બધા કયા લક્ષણો છે અને એમનું માઇન્ડસેટ કેવું છે.
હમ હમ
હવે ધારો કે કોઈ બી પેશન્ટ ગમે તેટલું સ્વસ્થ હોય પણ મેન્ટલી એ બાયપાસ સર્જરી માટે કે સ્ટેન્ટ માટે તૈયાર નથી, તો એનામાં ના જ કરાવે, તો એ લોકો બી આ ટ્રીટમેન્ટનો ઓપ્શન લઈ શકે છે.
હમ હમ ઓકે.
ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જેને કાર્ડિયોલોજીસ્ટ અમને મોકલતા હોય છે કે જ્યારે બાયપાસ કરેલી હોય, સ્ટેન્ટ કરેલી હોય અને છતાં ફેલ થયેલું હોય, જે એમની ભાષામાં નો ઓપ્શન પેશન્ટ કહેવાતા હોય છે, એ લોકો બી આ ટ્રીટમેન્ટનો લાભ લઈ શકે છે.
હમ
અને ઇનફેક્ટ હવે ઘણા લોકો એવા છે કે પોતાના જાતને સ્વસ્થ રાખવા માટે પ્રિવેન્ટિવ તરીકે કંઈ બી તકલીફ નથી છતાં બી આ ઈઈસીપી ટ્રીટમેન્ટ લેતા હોય છે, કારણ કે એનાથી આખા શરીરનું બ્લડ સર્ક્યુલેશન વધતું હોય છે.
અચ્છા. હમ હમ અને એ જે તમે અત્યારે વાત કરી તો એ કેટલા મિનિટનું હોય છે?
જે ઈઈસીપી ટ્રીટમેન્ટ છે એના માટે એવરી ડે ટુ અવર્સ માટે આવવાનું હોય છે, ફોર્ટી સિટિંગનું હોય છે, ચાલીસ સિટિંગ હોય છે.
અચ્છા. ઓકે.
અને જે ઈએસએમઆર છે લગભગ thirty to forty five minute સુધીની ટ્રીટમેન્ટ ચાલતી હોય છે, એવા નવ દિવસ માટે આવવાનું હોય છે.
ઓકે, ફોર્ટી સિટિંગ જે તમે વાત કરી તો એ કેટલા કેટલા ટાઈમના હોય છે?
એ usually Monday to Saturday every day લેવાનું છે, કન્ટિન્યુઅસ પ્રોસિજર હોય છે, Continuous procedure.
ઓકે, કન્ટિન્યુઅસ. Okay, હવે સર, મારે એ જાણવું છે કે અત્યાર સુધીમાં તમે આ પદ્ધતિ દ્વારા કેટલા દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરી છે અને આ સારવાર બાદ દર્દીઓના જીવનની ગુણવત્તામાં કેવો સુધારો જોવા મળે છે?
સો અત્યાર સુધી યુઝ્યુઅલી અમે લગભગ પાંચેક હજાર પેશન્ટોની ઓપીડી ઉપર ટ્રીટમેન્ટ કરેલી હોય. એમાં જેને જરૂરી હોય એમાં જે ટ્રીટમેન્ટ આપેલી હોય, બાકી અમે ડાયટ, એક્સરસાઇઝ અને દવાઓથી બી રિકવર થતા હોય છે અને બહુ જ સારો ફાયદો જોવા મળતો હોય છે.
હમ
મોટાભાગના પેશન્ટો કે જેને આ ટ્રીટમેન્ટ લીધેલી હોય છે, એટલે સો માણસો લે છે, એમાંથી એંસીથી પંચ્યાસી ટકા લોકોમાં સિમ્પ્ટોમેટિક ઇમ્પ્રુવમેન્ટ અથવા બીજી રીતે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળતું હોય છે.
ઓકે સર, અને દર્દીઓને ખાસ તો આ સારવાર માટે કેટલો ખર્ચ કરવો પડે છે અને કેટલો સમય આપવો પડે છે એ પણ જાણવું છે.
સો આનો ઈઈસીપીનો સારવારનો ખર્ચ અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય છે. યુઝ્યુઅલી આ સારવારનો ખર્ચ એંસી હજારથી લાખ રૂપિયા સુધીનો હોય છે, પણ જોડે જોડે કાર્ડિયાક રિહેબિલિટેશન થતું હોય, જે બીજા રિપોર્ટ થતા હોય, તો કદાચ ખર્ચો વધી શકતો હોય છે.
અચ્છા, હમ
બાકી ઓન એન એવરેજ એનો eighty thousand to one lakh rupees સુધીનો ચાલીસ સિટિંગનો ખર્ચો હોય છે.
ઓકે, એટલે બાયપાસ સર્જરી કરતા વધુ હોય છે કે ઓછું હોય છે?
ના, બાયપાસ સર્જરી કરતાં કમ્પેરેટિવલી ઘણો ઓછો હોય છે, બટ અનફોર્ચ્યુનેટલી આ જે સારવાર છે મહાકાર્ડ કે એની અંદર કવર નથી થતી હોતી અત્યાર સુધી, એટલા માટે એના માટે ઘણી વખત પેશન્ટ ઉપર થોડું બર્ડન પડતું હોય છે.
ઓછું હોય. હમ યસ, ઓકે. અને આજે પણ હૃદયરોગ માટે મોટાભાગના લોકો સર્જરી કે સ્ટેન્ટને જ અંતિમ ઉપચાર માને છે અને તમારી આ પદ્ધતિ વિશે લોકોને જાગૃત કરવા માટે તમે શું પ્રયાસો કરી રહ્યા છો?
સો લોકોના મગજમાં જે ગેરસમજ છે કે એક વખત સ્ટેન્ટ કરાવી દીધું, બાયપાસ કરાવી દીધું એટલે હવે હાર્ટ એટેકના આવવાના ચાન્સીસ ઓછા, તો એ ગેરસમજ દૂર કરવા માટે જ અમે આ ટ્રાય કરી રહેલા છે કે લોકોને સુધી અમારે સોશિયલ મીડિયા દ્વારા કે પબ્લિક ઇન્ટરવ્યૂ દ્વારા અમે એવા પ્રોગ્રામ કરીએ છીએ કે દિલની વાતો કરીને અમારો એક જય વસાવડા જોડે પ્રોગ્રામ થાય છે, જે અમે અમદાવાદ કર્યો, ગાંધીધામ કર્યો, કચ્છ જઈ રહેલા છીએ, સુરેન્દ્રનગર જઈ રહ્યા છીએ, કે જેની અંદર અમે સમજાવીએ છીએ કે ભાઈ, સ્ટેન્ટ બાયપાસનો રોલ બહુ લિમિટેડ છે.
હમ હા હા ઓકે.
દરેક માણસે જો આવી રીતે બાયપાસ કે સ્ટેન્ટ કરાવતું રહે તો એના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
હમ
અને બીજું કે સ્ટેન્ટ કે બાયપાસ એક સેકન્ડની જિંદગી વધારતા નથી, સ્ટેબલ પેશન્ટની અંદર ખાલી લક્ષણો ઓછા કરે છે. તો તમારે ઇનિશિયલી ટ્રાય કરવું જોઈએ તમારા ડૉક્ટરને મળીને કે તમે તમારી જીવનશૈલી બદલો, તમે થોડું ડાયટ ઉપર ધ્યાન રાખો, કસરત કરો, દવાઓ બરાબર લો. એનાથી ના થાય પછી નેક્સ્ટ ઓપ્શનમાં સ્ટેન્ટ બાયપાસ જવું પડે, ના કે દરેક પેશન્ટે સ્ટેન્ટ બાયપાસ કરાવવું જરૂરી છે.
હા, અચ્છા. અને સર, તો મારે ખાસ તો એ પણ જાણવું છે કે અમારા દર્શક મિત્રો માટે તમે આરોગ્યને લઈને શું સંદેશ આપશો છેલ્લે?
સો આરોગ્ય લઈને હું દરેક પેશન્ટને કહું છું, આમ તો રાજકોટના છો એટલે બધું બધું સમજેલા જ હશો તમે, ભલે ગમે તે એટલા ફાફડા જલેબી ખાઓ એનો કોઈ વાંધો નથી, પણ મેન્ટલ સ્ટ્રેસ લેવાનું ઓછું કરો.
જી જી
યુઝ્યુઅલી અત્યારના અત્યારના જે કેસીસ હાર્ટ એટેકના આવેલા છે વધુ, એ ખાવા પીવા કરતાં બી વધુ મેન્ટલ સ્ટ્રેસના લીધે વધુ આવે છે. એટલે મેડિટેશન, યોગાને એક પાર્ટ ઓફ લાઈફ બનાવી દો. થોડાક દરેક માણસને હું પેશન્ટને કહેતો હોઉં છું કે જાડી ચામડીના બની જાઓ. જાડી ચામડીના એટલા માટે કે જે સેન્સિટિવ લોકો હોય છે એમાં હાર્ટ એટેકના કેસીસ વધુ આવતા હોય છે, કારણ કે એમના જ્યારે તમે વધુ પડતું ટેન્શન લો છો એટલે સ્ટ્રેસ હોર્મોન રિલીઝ થતા હોય છે.
હમ
લોકો એમ માનીને બેઠા છે કે અમારા વગર દુનિયા અટકી જવાની છે, એવું નથી હોતું. તમારા વગર બી દુનિયા ચાલવાની છે. એટલે જિંદગીને શાંતિથી જીવો, બહુ હાઈ હોયમાં ના ફરશો. તમને ગમતું હોય એ કરો. તમારે અલ્ટિમેટલી જવાબ ભગવાનને આપવાનો છે, બીજા કોઈને નહીં. એટલે જલસાથી જીવો, ખોટ ખાલી ખોટું સ્ટ્રેસ ઓછું લો અને એ એક કારણ છે કે જેનાથી તમે હાર્ટ એટેકથી બચી શકો છો.
ક્યા બાત હૈ! ખરેખર અમારા દર્શક મિત્રોને ખૂબ સારો સંદેશો આપ્યો આવે. તો sir, thank you so much, આપ જે અત્યારે અહીંયા સમય કાઢીને, અમારા માટે કાઢીને, સ્પેશિયલી અમારા દર્શકો માટે આવ્યા તે બદલ.
Thank you.
તો જે રીતે બાયપાસ વગર હૃદય રોગની સારવાર કરી રહ્યા કરી રહ્યા છો આપ, તો તે લાખો દર્દીઓ માટે એક આશાનું કિરણ છે અને હૃદય રોગ અને તેની નવી સારવાર એટલી આટલી વિસ્તૃત માહિતી આપવા બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you.
તો દર્શકો, હાર્ટ એટેક આવે એટલે સર્જરી જ એકમાત્ર ઉપાય નથી. આજે આપણે ડોક્ટર સ્વપ્નનીલ શાહ પાસેથી જાણ્યું કે નવી ટેકનોલોજી અને વૈકલ્પિક પદ્ધતિઓથી પણ હૃદયને સ્વસ્થ રાખી શકાય છે. તો અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.